ગોબરજી, તો જ્યાં કહું
હા બોલો નેમાજી. હું બજારમાં ગયો તો એરંડોનું બિયારણ લેવા ગયો તો.
ચમ ઈંડા બાપાઈ
હું એરંડા વાવવા
તમામ ઈંડા વાયા તો હારા થયું.
ચોમાસામાં પણ એરંડા તો વાવવા તો પડી નહીં યાર, હવે એરંડોની સીઝન આવી એટલે.
તે વાબા જ પડી ને. હું તો ગરમી એવી પડી હું પાણીએ ચૂસી લીધું જમીને.
પણ પોણી ચૂસી લીધું વાત સાચી, પણ વરસાદ ગરમી પડી એવો પડ્યો નહીં ને.
પણ હું એક નક્કી કર્યું હ કે તળાવ ગોદાવું હ.
હા, તળાવ ગોદાવવું હોય તો સારું.
હવ
ક્યાં ગોદાવો છો?
ગોદાઈ જ દેવું આજ જ.
આજ ગોદાવવું છે?
હવ આ પાણી વધારે ભરાય ને એ તળાવ મોટું ગોદાવાનું આપણે, પાણીમાં ભરાય ને વધારે એટલે સીધી ડાયરેક્ટ ખેતરમાં પાઇપલાઇન નાખવાની છે.
હા, ઓ તો મજા આવી જા.
કારણ કે તકલીફ જ ના પડે આ ઉનાળાની.
હું કહું કે નેમાજી, હું કહું મારા ખેતરમાં પેલી પાઇપલાઇન નાખી દેજો હો.
બારે માસ પાણી વાપરવાનું. હા તો પેલા તમારા ખેતરમાં જ નાખશો ને.
ઓ ચમ કે મારા ને ખેતર હમણાંથી બરાબર પાતો નહીં ને, કે હા હુકો થઈ ગયો.
અરે ગરમી એવું ચીવી પડે, હુકાઈ જ જાય પછી.
હા તો તમે પાઇપલાઇન નખાઈ દો મારા ખેતરમાં. હું કીધું
હવે 24 કલાક ચાલુ રાખજો,
પેલો બોરે બરાબર પાણી કાઢતો નહીં એટલે.
એટલે ડાયરેક્ટ છે 24 કલાક તો ચાલુ રહે.
હા તો ભાઈ મારા ખેતરમાં બધું મજા આવી જાય, આ બધું થા સારું.
કોઈ જફા મારી ખરી?
ના ના, તો કોઈ જફા મારે.
કોઈ ડીઝલ નાખવાનું મશીનમાં હેડાવવાનું
હવ
ચાલે ને.
હા બરાબર છે.
અરે
હા ડોબા
હા સાહેબ, સાહેબ, હા સાહેબ, હવ સાહેબ મજામાં.
કોંદેન શું ચાલે?
બસ સાહેબ શાંતિ છે, તમારી દયા.
અરે આખો દાડો હું શેતરની વાતો કરતા હો તમે. ઈમો નિમો છે 80 વર ગાઢે તમે.
સાહેબ આમાં શું છે ખબર છે, અમે ભણેલા નહીં બરાબર, તે તમારા ગોળે અમારે તો પૈસા આવી એટલા બધા.
હા હા, અલ્યા તમે તો મારી વાત તો છોડી મેલો. મારે તો આ પેન્શન આવે કેટલું બધું ખબર? વાસ છોડો, 40,000 પેન્શન. પેલા પગાર ચેલો હતો 80,000 રૂપિયા. તમે બંગલો જોયો પેલા?
સાહેબ હું તમને શું કહું ખબર, હમણાં વાત કહું, મને તમે હા ને કાલ 1000 રૂપિયા આલજો હો.
હા હા, ચમ?
સાહેબ મારે હું એરંડા વાવવા ને, તે એરંડા હું વેચવાય ને એટલે પૈસા તો મને હાલ દે પાછા હો.
હા ના, પણ હું સાચું કહું, હું પૈસા કોઈ નહીં હાલતો. મારા વ્યવહાર બગડી જાય પૈસાનો. મારા પૈસા ના સાચું કહું, મારે બાપ કહેવાનું જ નહીં મને પૈસાનું તમારે આવું કદી. શું કીધું?
સાહેબ એમ વાત. હા હારું હારું સાહેબ, તમે ખોટું લાગ્યું નહીં.
ના
આ હાલો નેમાજી,
હેડવાન કરો કહો.
અચ્છા હેડે આવા
અમારે
આ મારા એરંડા વાવવા સાહેબ.
હિરણા બાબા એમ આખો દાડો નવરા નવરા, બીજું શું કોમ જો ને.
ઓહો
નવરા કોઈ નહીં હેમી તો.
સાહેબ પણ આટલા બધા પૈસા એને થોડા હાલતા તમ નહીં.
સાહેબ કંજૂસ છે, રૂપિયા ચાર ધેરી કરતો હોય છે.
એ તો મહાચિંગુ છે.
એટલે મને ઠેઠથી ખબર છે એવો છે તો.
આ તો હું કીધું કોઈ કઈ 1000 રૂપિયા હાલે છે,
એટલે તમારે છો હજાર માગવાના હતા, ખબર તો કે આ બધા કંજૂસમાં આપેલો છે.
પણ હું વળી કીધું કોઈ દયા આવ્યો અને હાલે તો, ના કે વાને તો નહીં કોઈ બાયડી કે કોઈ નહીં, તોય 40,000 પેન્શન આવે હમો મેલા હાર્યો એટલું બધું.
એટલે મફતનો સરકારનો પગાર ખાય હે, પેન્શન.
વાત સાચી, પણ હવે એના પૈસા આપણે શું કરવા છે?
હવે તો ડોશી હતી એ જતી રહી, છોકરા હતા બહાર રહી, હવે એકલો મફતનો પગાર ખાય એમ પડ્યો રહે હકન. બીજો ધંધો હું હ, આમ ગામમાં ફરવું છે.
હા હું શું કઉ છું, હવે એ વાત તમે જવા દો, હવે આપણે તળાવની વાત કરજો.
એટલે તળાવ પર ગોદાઈ જ દેવાનું છે.
गर्मी बहुत पड़ रही है, पता है नहीं मैं किस गांव में आ गया हूँ। गांव का नाम भी कहीं लिखा नहीं है। ये कुछ बोर्ड तो लगा हुआ है, क्या लिखा है कुछ समझ में तो आ नहीं रहा। अब किसी को पूछना पड़ेगा कि ये कौन सा गांव है। अभी कहाँ पूछूं मैं, कुछ आ भी नहीं रहा। अरे अब मैं कहाँ जाऊँ? अरे वो बंदा आ रहा है। ओ भाई साहब, इस गांव का नाम क्या है?
હું કીધું?
इस गांव का नाम क्या है?
મને કોઈ ખબર નહીં, પણ તમે શું બોલો?
अरे भाई, इस गांव का नाम क्या है?
હું નેમાજી એમ બોલે ના આવું જ નકા, ખબર નહીં પડતી મને આ બધું બોલતા.
नेमाजी। गांव का नाम नेमाजी है क्या?
હું નેમાજી બોલે ના આવું.
अरे भाई सुनाई दे रहा है ना आपको?
એવું
अरे लगता है इसकी कान में कुछ प्रॉब्लम है। अरे भाई बहरे हो क्या?
લસી ના હું કહો, પણ ખબર નહીં પડતી કોઈ.
लिख के देता हूँ। हाँ लिख के देता हूँ। अरे भाई इस गांव का नाम क्या है, सिर्फ यही लिखना है। ये लो, इस गांव का नाम क्या है?
આ મને વાંચતા નહીં આવડતું પણ.
अरे किसी को बताओ यार, क्या? अरे तुम तो बंदे हो यार,
તમે સાઈડમાં ઉભા રહો, હું નેમાજી બોલે ના આવું.
साइड में हो जाओ। अरे क्या बोल के गया बंदा, मुझे भी कुछ समझ में नहीं आया। अभी मेरा क्या होगा? अभी कोई और पढ़ा लिखा हो तो उसको समझ में आया तो वो बोलेगा। ये बंदा तो बहरा लगा मुझे तो। अभी मैं कहाँ जाऊँ, इधर खड़ा रहता हूँ, कोई आ जाए तो।
ઈંડા વાયા નહીં વાયા કહું?
હું એરંડા વાયા
કેટલા વીઘા વાયા?
2 વીઘા વાયા.
2 વીઘા વાયા. હારું હારું, આ તળાવ ગોદવાનું ચાલુ કરી દેવાના આપડે.
ઓવે તે કેટલા આવ્યું કોમ એરવી
હજુ પેલો કોન્ટ્રાક્ટર આવ્યો નહીં શિખર.
નેમાજી,
જલ્દી કોમ.
હા,
આપણા ગામમાં એક માણસ આવે, શું બોલો કોઈ ખબર જ પડતી નહીં મને તો.
પેલો કોન્ટ્રાક્ટર આવે છે તળાવ ગોદવા મને લાગે.
હા તો હું તો કહું હેડો ઈકણ.
આ તે જઈએ જ ને.
નેમાજી, પણ આને કોક લસી ના લ્યું હોય નહીં.
પાસ થઈ ગયું તળાવ, પાસ થઈ ગયું.
પણ આપણે જો વત્તા આવડે હ.
પણ મને લાગે તમારે કોન્ટ્રાક્ટ આવ્યું, કાગળિયું આવ્યું છે, પાસ થઈ ગયું તળાવ.
હા આવ્યું છે, પણ આપણને નહીં આવડતું વત્તા એનું હું.
એક કોમ કરીએ ને એમાજી, આપડે આપણા ગોમના પેલા માસ્તર નહીં, ચીનુ માસ્તર, ઈવન ફાણ જ લઈને જઈએ આ કાગળિયું.
હા હોવ હોવ. હવે કદી આટલા રિટાયર થયા પણ કદી કોમમાં નહીં, આજ તો કોમમાં આવશી.
આ તો હેર્યા વચ્ચી.
આ તો ઈવન જોડે જ જ્યાં હતા ને.
હા રોડો. પણ તેમાંથી તમે થોડું ભણ્યા હોત તો તાણ
મને છો ભણવા જોત છું નિહાલ.
તો ગોમના સરપંચ બન્યા, ભણ્યા નહીં તમે.
એ તો અભણ ખાલી અંધશ્રદ્ધા કરવાની.
આવું ના ચાલે, આખા ગામમાં એક આદો ભણેલો નહીં.
તાન સાહેબ તો શી પેલા.
હા હા, હું મારા જીવના જેમ ઓના ગાડીને હાચવું હું. ચોય ટચ તો શું, ચોય ડાઘો આમ શેપટ જેવું ના રહેવા દઉં હું તો ઓના. હા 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 હા, આ કને તોડી નાખ્યું? ઓ, આ લાગે પેલા વિષ્ણુના છોકરાએ તોડી નાખ્યું લાગે આર્યું. આજીને આ બાજુ. ઓહો બાપ, હા તો હા જુદાડો. હા બાપરે બાપ. હા હા, હવે લાગે મારા 40,000ના પેન્શન માંથી 250 રૂપિયા ઓછા થાય હવે. હા, 250 જાય એટલે જણા આપણો જીવ જાય એવું થાય. આ તો માથું દુખવા મળી મને હવે. બીજું ચો તોડી નાખ્યું નહીં, જોવા દેજે મને. બીજું બધું કમ્પ્લીટ જ છે લાગે. બરોબર બરોબર. આર્યું બહુ કાઠું કામ છે. આ તો કારીગર લઈ ગયા 50 રૂપિયા મજૂરી અને 200 રૂપિયા ઓના, એમ કરી 250 રૂપિયા થઈ જાય. બહુ કાઠું છે.
સાહેબ મજામાં?
હવે આવો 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 આવો, બેહો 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 બેહો, કેમ બેહો બેહો તને બેહો બેહો.
બેહો બેહો નેમાજી બેહો.
હા હા હા, આવો આવો. ચા પાણી લેશો ભાઈ?
ના સાહેબ, ચા પાણી તો નહીં. કેવું ચાલે છે?
હા વાંધો નહીં.
તબિયત સારી છે ને?
હા તબિયત સારી, હારું હેડી જાય એમ.
હા નેમાજી
હા બોલો, કેમ આવું પડ્યું હોય?
હા
પેલું બતાવો,
લોકો બતાવો તમે.
આ જોજો સાહેબ શું લખ્યું છે?
કેટલા પૈસા લાય?
પૈસા નહીં સાહેબ,
હા હું લેશું યાર, આવું આવું લેશું. હા
અમે અભણ છીએ, અમે વત્તા હો તો તમે શું કરો, તમારા જોડે આવો.
વાત સાચી.
જલ્દી સાહેબ વાંચો કે ના?
એટલે આ એવું લેશું. હા, તમારે 200 રૂપિયા મને આપવા નહીં.
એવું કંઈક લસ્યું હે, પણ હવે શીખે શું લસ્યું યાર? લે વાંધો નહીં, લે જવા દે. હું બીજું કહો, શાંતિ?
સાહેબ તમે સાચું કહો કી તમે ચમ આમ કરો છો?
હા,
આ અમારો હોય કે હાલ બી હોય જીવ ઉડી ગયો છે હાલ બી.
ચમ જીવ ઉડી ગયો આમાં?
અમે હારા કોમમાં ફરીએ છીએ. તમે કહી દેજો હું લખ્યું છે.
જો હવે નેમાજી, આમાં એવું છે ખબર હવે કે જો હું તમને સાચી હકીકત કહું, જો મેં મારા છોકરાને ભણાય, એક ડોક્ટર છે, એક એન્જિનિયર છે, એટલે આ મોટી મોટી પોસ્ટમાં નોકરી કરી હું.
હા હા કયો. હા
બોલો, કલેક્ટર, એક તો કલેક્ટર બને હું હમણાં આગળ.
પણ સાહેબ હું એમ નહીં કહેતો, આ લખ્યું છે હું એમ કહો કે ને.
હા, હવે જો મારી વાત સાંભળો, હું ખબર તમને કહું કે આ ભાષા ઉર્દુ ભાષા લાગે મને. સાંભળો, એટલે હાર્યું આ મારા ભણવામાં નહોતું આવતું એમ, હાર્યું ખબર નહીં પડતી મને શું લેસ્યું. ઉર્દુ લેસ્યું એટલે આ ઉર્દુ ભાષા હું જો ભણ્યો હોય કયો.
નેમાજી હું નહીં કહેતો, તમે સાહેબ એક બે બીજા રાખો. આપણા ગામમાં હવે શું કરવાનું હવે લ્યો.
ગોબરજી, તમે કહેતા હતા કે સાહેબ સી મેન આયા કે બધું આવડે હન.
અને સાહેબ તમને આ ભાષા નહીં આવડતી?
ના, ભાષા ઉર્દુ આપણે ચો ભણ્યા કયો, ભણ્યા આપણે?
લે સાહેબ કયો અમારો કોન્ટ્રાક્ટ લીધેલો હોય
હાનો કોન્ટ્રાક્ટ લીધો
એ કોન્ટ્રાક્ટ વાળો આવવાનો અમારે.
એવું એમ?
ઓ
ઓ સાહેબ
હા, પણ હવે આના માટે તો શું કરું કયો, હવે આપણને ના ખબર પડે બધું આમાં તો. હવે
તમે એકવાર વાંચી નાખો ગમે તે કરીને.
એટલે આ મારા છોકરાને મોકલવું પડે તો હારું હારું, મન તો ફાવા ના રહ્યું. હા, કેમ કે મારો છોકરો તો એન્જિનિયર ભાવ, એક તો ડોક્ટર બની, એને ઉર્દુ આવડતું છે ભાવ.
અલ્યા ગોબરજી, આ મફતનો પગાર ખાધો જ છે અને બીજું કોઈ નહીં કર્યું.
હા
આ મફતનો પગાર ખાઈ ખાઈને આ પેલા ખાટલા તોડી હી.
નેમાજી ખુરશીમાં બેઠા હોય રાખજો, ઉભો કરી દે પાવો.
એમ વાત નહીં સાહેબ, પણ તમે આટલું બધું ભણેલા, અમારે કની આશા લઈને આપવું એમ કેજો તમે.
સાહેબ
જો
ગોમો સાહેબ તમે એકલા આમાં કણા જો ઓછાવા જવાનું? મફતનો પેન્શન ખો બેઠા બેઠા. આ સરકાર ગોડી છે, આલા જ તે પેન્શન. હરમનું ખાઈ ખાઈ બેહી ગયા, ખાટલા તોડો. આ ગાડીઓ બાજુ હરમની જ લાયા હમ બધી.
નેમાજી તમે થોડા રાગર હો.
યા કાકા,
હા બોલે ભત્રીજા. અલ્યા અલ્યા મેં હું કઈનો વિચાર કરું કે તું જો છો, તું કહેતો બે દાડે આવ્યો હું.
હું એવું કરો તમે? પણ હું કહું, પેલા વાહન ચમ ધોયા નહીં?
હા અલ્યા વાહન ધોવાની ચો વાત કરી, નેમોજી આયા તાકડે તે હમાતાર પૂછતા હતા ને આ ભાઈ કાગળિયું લઈને આવ્યો. આ કાગળિયું રહ્યું ને સાહેબ ને આલ્યું તો સાહેબ વચેકતા નહીં શું લખ્યું છે એ.
ઓય લાવજો.
ભત્રીજા તને ખબર નહીં પડે, સાહેબ ને ખબર નહીં પડતી, તને તો ત્યાં ભાષામાં ખબર પડશે.
એટલે આટલી ખબર નહીં પડતી?
કેમ?
હવે એ વાપરો મારી વાત, તમે એવું વાત તો છે તમારે વાહન દોવરાવ. એક કામ કરો, વાહન ધોઈ આવજો, હેડજો જો.
લે ભત્રીજા,
અરે
પણ વાપરો તો ખરા, હું વાંચીને બતાવું તમને.
હા બોલો.
પછી કાકા આપણે વાહન ધોવા જઈએ, બરોબર?
હા
એ ભત્રીજા, એ વોચિંગ બતાવજે હું હોય કઈ ભાષા
હા,
પણ આ ભાષા અલગ છે ભત્રીજા, તને નહીં ખબર પડે યાર.
લખી એ પૂછે.
અલગ નહીં, આ તો હિન્દી ભાષા હ.
તાણ હિન્દી ભાષા
તાણ
સાહેબ ને હિન્દી ભાષા નહીં આવડતી.
બોલાવજો, લાવજો, હું જોવા લાવ.
સાહેબ અભણ છે મફતનો પગાર ખાધો છે.
એ સાહેબ, તમે અમારા ગામને ઊંચું જ નહીં આપવા દીધું. અમો ના ચાલે ને એમાજી, તમે
તે ચોઈ આબા દે, આ બધા પગાર ખાઈ ખાઈને ઊંચું આબા દે.
હવે કોક કરો. તમે
પણ હું કહું, તમને વાંચતા નહીં આવતું તો લખ્યાલું કોને?
કોના પાસે લખાયું તું?
પેલો ભાઈ આવ્યો તો નવો ગામમાં.
એ મારી વાત સાંભળો, એક મિનિટ ઉભા રહો. આ હિન્દી ભાષા, આ હિન્દી એટલે હું કહેજો મને પેલા.
હે હા, અમોને તમે ઊંચા નહીં આપવા દીધા સાહેબ.
એ સાહેબ કો તમે શું કહો, અમે ભણ્યા છીએ
તમારા પાસે ભણીને તમે ઊંચા નહીં આવ્યા, કે અમે કોઈક અમારા ગામની તરક્કી કરી હોત.
તમે આપણે હવે હું તમને ભણાતો ત્યાં ચો હિન્દી આવતું હતું, અને હું તમને ચિત્ર જ વરાતો, હું ચિત્ર સાહેબ છું.
તમો તમ નેમાજી,
તેમાં આ મફતનો પેન્શન ખાય જાય બેઠો બેઠો ખાટલા
તમે તે
બોલો બોલો બોલો.
તોડો.
દાડા મોર દોડે છો, મોરનું પક્ષી નતું દોર્યું, ખબર જ
એ સાહેબ બોલો,
તમે સાહેબ, સાહેબ ઉભા રહો.
નહીં. હું ચિત્રનો છું સાહેબ.
હું લખ્યું તો ભત્રીજા કહેજે જલ્દી, હું લખ્યું છે અંદર?
આમ લખ્યું ખબર હે? એ કોણ સા ગાવ હે? એટલે એમ થાય કે આ ચિયો ગોમ છે.
હા
એવું થાય એમ?
હોવ જ નતા.
તાણ જો
કોણ હતું ભત્રી ભાઈ?
એ તો પેલો
એર્યું
એ ગામમાં ઉભું રહ્યું, હું ઉભું રહીને આવ્યો ને.
કોઈક વટે માર્ગું છે,
એટલે ગોમનું ન પૂછતો હોય છે લાગે
કોઈક બહારનો માણસ હશે. હા
એ ગોમનું નામ જ પૂછે, પણ હું કહું હવે મને ખબર પડી કે તમે ત્યાં વાહન ધોવો હો.
મને એવું લખ્યું એટલે.
હવે આવા સાહેબ હોય તો આપણે વાહન ધોવાના જ દાડા આવી. હું કહું ના હોય તો આપણે ગોમ છોડી અને બીજે જતા રહીએ,
હા,
એ ભત્રીજા વાપર મારી વાત તું.
નકા આ તો મને વાહન ધોવરાવશી.
બધું જવા દો સાહેબ, ઉભા રહો.
મેં વાહન ધોતા શીખવાડેલું છે,
મારી વાત, આપણા ગામમાં નેમાજી,
આવું નહીં કહેવાનું.
હા,
હું શું કહું, કોઈક અજાણો મોણા આવ્યો ભૂલો પડેલો, તો એને કોઈક રસ્તો બતાવવાનું કરો. હવે
આ રસ્તો તો બતાવવો જ પડશે. આ તો અભણસિંહ મફતનું પેન્શન ખાઈ ખાઈને ખાટલા તોડીને ગાડીઓ લાવીને બંગલા બોધ્યા હેન.
સાહેબ તમે રવા દો, તમારે નહીં આવવું, બેહો તમે.
તમારા કોમ નહીં, એના કે ઢોકળી પાણી લઈને મરી જાઓ.
નેમાજી હડો.
મફતનું પેન્શન ખાધા ખાધા ખાલી ખોટા મફતનું પેન્શન ખા ખા
એટલે નેમાજી ના મરે લે સાહેબ.
મફતનું
પણ તમારી તો આબરૂ નહીં, અમારી ગામમાં આબરૂ જાય.
અમારા ખુરશીમાં ઉભા કરી દે.
આ પડી તમારી
કાકા પકડી લાવો તમે.
એ નેમાજી, જો આપણે પેલું મોડું થાય છે પેલો,
કશું એકાન તમારી તો આબરૂ નહીં, અમારી આબરૂ જાય. ગામમાં કોઈક સાહેબ બાહેબ આવે તો એ ગામમાં કોઈ પૂછે કે સાહેબ અભણથી આવા, હું મફતનું પેન્શન ખાઈ ખાઈ ખાટલા તો અંદર ખાય, ગાડીઓ ના ખાઈ હીન એના કરી મરી જાઓ પાવા ઢોકળી પાણી લઈ.
આપડે પેલા હવે હેડવાનું કરો યાર, પેલો મોણ ભૂલો પડ્યો છે.
ગેટ આડું કરું છો, ગેટ આડું કરું. આ ગેટ બે બધું કોદે જ ના ખાવું. હ, આ મફતનો બંગલો બંગલો બોધીને બેસી જાય છે
બધું હવે એ વાત જવા દો તમે. હવે પેલા વટે માર્ગું ના આપણા રસ્તો બતાવવાનું કરો.
તે બતાવો જ પડે બાપરાને. આ તો હારો ભત્રીજો આવી ગયો, મેળ પડી ગયો.
સાહેબે આપણને છેતર્યા હો, આટલી કઈ ભણાયા નહીં, ચિત્ર જ દોડાય દોડાય કરે રહી.
છેતરા જ ને સાહેબ, મફતનો પગાર જ ગાધો, બીજું કોઈ ધંધા કર્યા નહીં. વસ્તી તો લૂંટ્યા જ છે ઓમો.
પણ આ એ નહીં, એ ક્ષેત્રે પણ હવે તમને હવે કશું ફાયદો નહીં. કેમ ખબર હે?
ચમ
તમારી જિંદગી પટી ગઈ. હવે તમને ખબર પડી કે સાહેબી ક્ષેત્રે હવે શું કોમનું. પેલા કોઈક જાગ્યા તો ખબર પડે, હવે શું કોમનું.
પણ ભત્રીજા તને ભણાયો છે ને, તું હવે બસ તને તું નોકરી લે.
હું તો ભણે જ છું ને.